નકલી ડોક્ટર પકડાવવાની ઘટનાઓનો જેમ જ છે ત્યારે કાપોદ્રા પોલીસે વલ્લભનગરમાંથી નકલી ડોકટરને તેને સ્થળે લઈ જઈ તેનો વરઘરો કાઢ્યો સુરત શહેરમાં વધુ એક બોગસ ડોક્ટર ઝડપાયો છે કાપોદરા પોલીસે કાપોદરાના માં ક્લિનિક ચલાવતા બોગસ ડોકટરની ધરપકડ કરી હતી એ સિંઘ નામનો બોગસ ડોક્ટરની વર્ષ બે હજાર આઠમાં પણ ધરપકડ થઈ હતી તો આ વખતે કાપોદરા પોલીસે બોગસ ડોક્ટર એ સિંઘને ક્લિનિક પર લઈ જઈ બોગસ ડોક્ટરનો ભરઘડો કાઢ્યો હતો સુરતના પાંદેસરા બાદ હવે કાપોદ્રમાંથી બોગસ ડોક્ટર મળ્યા છે જેની પાસે એમબીબીએસની નકલી સર્ટિફિકેટ પણ હતી હાલ તો કાપોદરા પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે સુરત શહેરમાં લોકોના સ્વાસ્થ્ય સાથે અને સરકારના અનુસારની કોઈ ડિગ્રી ધરાવતા ના હોય તેવા ઝોલાછાપ ડૉક્ટરો લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય તેઓના વિરુદ્ધ અસરકારક કાર્યવાહી કરવાના હેતુસર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત હોય જે સૂચના આપેલ હોય તે સૂચના આધારે કાપોદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસુરા તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યા હો તેઓની ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા અને તેઓને એક હકીકત એવી મળેલ કે કાપોદરા પોસ્ટે વિસ્તારના ચામુડા નગર પાસે આવેલ કિરણ ક્લિનિકમાં એક વ્યક્તિ આ રીતના કોઈ પણ ડિગ્રી વગર પોતાનું દવાખાનું ચલાવે છે અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહેલ છે જે હકીકતના આધારે મેડિકલ ટીમ સાથે રાખી અને જે બાદમીવાળી જગ્યા હતી ત્યાં જ એને તપાસ તજવીજ કરતા અને ત્યાં હાજર મળેલ ઈસમ અખિલેશભાઈ બરસાતીસિંહ ચૌહાણનાઓ પાસે તેઓ જે ડૉક્ટરની વ્યવસાય કરી રહેલ છે તે અંગે ગુજરાત સરકારના અનુસારનું કોઈ સર્ટિફિકેટ હોય તો તેની માગણી કરતા તેની પાસે કોઈ પણ આવું સર્ટિફિકેટ મળી આવેલ નહીં જે અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશનમાં ગુજરાત મેડિકલ પ્રેક્ટિસ એક્ટ કલમ ત્રીસ મુજબ તથા બી એનએસની કલમ હેઠળ ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ પીએસઆઈ શ્રી પંડ્યા સાહેબ કાપોદરા પોલીસ સ્ટેશનનાઓ કરી રહેલ છે ઉપરોક્ત ઈસમ વિરુદ્ધ સને બે હજાર ચારમાં પણ આ જ રીતના બોગસ તબીબીનો એક ગુનો દાખલ કરવામાં આવેલ છે આ એનો ગુનાહિત ઇતિહાસ છે